નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના કાલુપુર વિસ્તારમાં ત્રણ જર્જરિત મકાનો ધરાશાયી થઈ ગયા છે. અમદાવાદમાં રથયાત્રા પહેલા જર્જરિત મકાનો અંગે સર્વે કરવામાં આવ્યો હતો. હવે રથયાત્રા પૂર્ણ થયા બાદ કાલુપુરમાં ત્રણ જર્જરિત મકાનો ધરાશાયી થયા છે. તો દુર્ગા માતાની પોળમાં ત્રણ મકાનો જર્જરિત હાલતમાં હોવાથી ધરાશાયી થયા છે. મકાન હટાવવાની કામગીરી સમયે ઘટના બની છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, તો તંત્રએ નોટિસ લગાવી અને રસ્તાને બંધ કર્યો છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે અમદાવાદના કાલુપુરમાં દુર્ગા માતાની પોળમાં મકાનની કામગીરી સમયે ત્રણ જર્જરિત મકાનો ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી છે. રથયાત્રા પહેલા તંત્રએ જર્જરિત મકાનો અંગે નોટિસ આપી હતી, તેમ છતાં પણ તેનો અમલ નહીં થતા દુર્ઘટના સર્જાઈ છે. તો દુર્ગા માતાની પોળમાં એક જર્જરિત મકાન હટાવવાની કામગીરી દરમિયાન ત્રણ અન્ય મકાનો ધરાશાયી થયા છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા નોટિસો અપાયા બાદ પણ લોકો ત્યાં રહેતા હતા. તો તંત્રની નોટિસો મળ્યા બાદ પણ લોકોએ ઘર ખાલી નહીં કરતા તંત્ર સામે પડકાર ઊભો થયો હતો. પોળમાં એક જર્જરિત મકાનને હટાવવાની કામગીરી દરમિયાન અન્ય ત્રણ મકાનો ધરાશાયી થયા હતા, જેને લઈ અને લોકોમાં ભય ફેલાયો હતો. મકાન ધરાશાયી થતા કોઈ જાનહાનિ થઈ નથી. તંત્રએ આ ઘટનામાં નોટિસ લગાવી અને રસ્તો બંધ કર્યો છે.
આ મકાન ઉતારવાની કામગીરી ચાલુ હતી. એના અનુસંધાને મકાન ઉતારવાના કામગીરીના દરમિયાન જ આ મકાન ધરાશાયી થયું છે. આગામી પણ કોર્પોરેશને આની નોટિસ આપેલી છે અને આની કાર્યવાહી ચાલુ હતી અને મકાન માલિકોએ આ કામ ઉતારવાની કામગીરી ચાલુ હતી અને અત્યારે દરમિયાન આ ઘટના બની છે. કોટ વિસ્તારમાં ઘણી જગ્યાએ આ પારિવારિક મિલકતો, જે ભાઈઓ વરસાદ મિલકતો હોય છે, જેને અનુલક્ષીને અમે અવારનવાર કહેતા હોઈએ છીએ કે ભાઈ, એના લીધે થઈને આ મકાનો બંધ પડ્યા હોય છે, જર્જરિત હાલતમાં હોય છે અને જર્જરિત હાલતમાં આ મકાન જ્યારે વરસાદ વધારે પડે ત્યારે જૂની દિવાલોને એના કારણે મકાન ધરાશાયી થતા હોય છે. કોર્પોરેશન અવારનવાર આને નોટિસ આપે છે. ટોરેન્ટ પણ એમના વાયર કનેક્શનને બધું આપણે કપાવડાવી દઈએ છીએ. જાતે સાવચેતી રાખીને કોઈ જાનહાનિ ન થાય તે દિશામાં અમારી કાર્યવાહી ચાલુ હોય છે.